સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં બે દિવસથી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તાર અને સેલવાસ શહેરી વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વીજળીના કડાકા અને પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. દાહના સેલવાસ શહેરી વિસ્તાર અને માંદોની, સિંદોની, બેડપા સહિતના ગામોમાં આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો આ કમોસમી વરસાદના કારણે ડાંગર, નાગલી અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે અને ગામડાઓમાં ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ બે દિવસ વરસાદ પડવાની આગાહી દર્શાવી રહી છે, જેના કારણે પ્રદેશના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં જે વરસાદના કારણે નુકસાન થયું તેનું પ્રશાસન દ્વારા યોગ્ય સર્વે કર્યા બાદ વળતર આપવામાં આવે તેવી ખેડૂત માંગ કરી રહ્યા છે.
સુરેખાબેન, આ વર્ષે જે કમોસમનો વરસાદ આવ્યો છે તો અમારું ભાતનું અને બધું જ નુકસાન થયું છે. અને જે ભાત પડી ગયું તે તો છે ને, તેના પરથી ઉપર પાણી ગયું અને પાણી ગયું તે પછી ભાત બધું ઉગી નીકળ્યું. તો એના માટે કંઈ અમને સરકાર સરકાર કંઈ રાહત આપે તો અમને સારું એમ.
રામાનાદાર, Divyang News, Dadra Nagar Haveli.